મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ કરીશું કે આખરે કાયમી શિક્ષકોની ભરતી માટેનો ઓફિશિયલ પરિપત્ર આજે એટલે કે એક સાત બે હજાર ચોવીસના રોજ જાહેર થઈ ગયો છે અને આ પરિપત્રમાં જણાવવામાં આવેલ છે કે જે શાળાઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી તથા ગ્રાન્ટેડમાં રોસ્ટર રજિસ્ટર પણ મંગાવવામાં આવી દેવામાં આવ્યા છે. સાથે સાથે જે રોસ્ટર જે તારીખ વાઇઝ અને એના સિવાય જે તે ખાલી જગ્યાઓ છે એની પણ સંપૂર્ણ માહિતી મંગાવી દેવામાં આવી છે. તમામ પત્રકો સાથે જે તે શાળાઓના આચાર્યને હાજર રહેવા માટે પણ જણાવવામાં આવ્યું છે. સાથે સાથે ઓફિશિયલ પરિપત્રમાં અન્ય ઘણી બાબતોની જે ચોખવટ કરવામાં આવી છે, તો એના વિશે સંપૂર્ણ અપડેટ મેળવીશું, એટલે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો અને આ જે પરિપત્ર આપણી ટેલિગ્રામ ડીઆર ગુજરાતી ઓફિશિયલમાં મળી જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અમદાવાદ શહેર એક સાત બે હજાર ચોવીસના રોજ આવેલ પરિપત્ર છે. સંચાલક શ્રી, આચાર્ય શ્રી, બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તમામ માટે આ પરિપત્ર મૂકેલો છે. આ બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના રોસ્ટર પ્રમાણિત કરવા અંગે કેમ્પના કાર્યક્રમ બાબતે જે આ પરિપત્ર આવેલ છે. ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે ગ્રાન્ટેડ શાળાઓમાં એક છ બે હજાર ચોવીસની સ્થિતિએ ખાલી પડનાર જગ્યા માટે ભરતી કરવાની થતી હોય તો તેવી શાળાઓમાં બે સાત બે હજાર ચોવીસ સુધીમાં આપના બીટ નિરીક્ષકશ્રીને રોસ્ટર રજિસ્ટર તારીખ વાઇઝ અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે શિક્ષણ સહાયક માત્ર શિક્ષક માટે રજૂ કરવા આથી જણાવવામાં આવે છે. એટલે કે જે ખાલી જગ્યાઓ ગ્રાન્ટેડ શાળાઓમાં પડી છે એમાં મિત્રો ભરતી કરવાની હોવાના કારણે આ સંપૂર્ણ માહિતી બે સાત સુધીમાં મંગાવવામાં આવી છે. સાથે સાથે શાળામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકની ખાલી જગ્યાઓની માહિતી અલગ અલગ પત્રમાં રજૂ કરવાની રહેશે. રોસ્ટર રજિસ્ટર હાલ બે હજાર ઓગણીસની સ્થિતિએ તમામ શાળાઓએ બનાવેલ છે, જેના આધારે નવું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગનું રોસ્ટર રજિસ્ટર બનાવવાનું રહેશે અને જૂનું જે રોસ્ટર રજિસ્ટર આપવાના રહેશે. અમદાવાદ જિલ્લા માટે ઈડબ્લ્યુએસ દસ, એસસી દસ, એસટી અગિયાર અને એસઈબીસી સત્યાવીસ ટકાવારી વાઇઝ જે વિગતો મુજબ રોસ્ટર રજિસ્ટર બનાવવાના રહેશે, જે મુજબ અપડેટ કરવાના રહેશે તથા તારીખ કાઢવાની રહેશે. બિડાણમાં રજૂ કરેલ પત્રકો ત્રણ નકલમાં પણ અહીં સામેલ કરવાના રહેશે. નીચે મુજબની જે વિગતો આ શું શું એમને વિગતો મંગાવેલી છે, તો સામાન્ય વહીવટના બે હજાર ઓગણીસના જે ઠરાવ મુજબ નવા નિયત થયેલ અત્રેની કચેરીની કાર્યક્ષેત્રની ગ્રાન્ટેડ શાળાના રોસ્ટર ક્રમાંકોની સુવાચ્ય ત્રણ નકલ સાથે લાવવાની. રોસ્ટર રજિસ્ટર સાથે નવા નિયત થયેલા આધારો જેવા કે તારીખ, પત્રકો ક ખ ગ વગેરે સસૂચ સ્પષ્ટ અને સંપૂર્ણ વિગતો ભરી સહી સિક્કા સાથે અચૂક સાથે લાવવાના રહેશે. સાથે સાથે આમાં અલગ અલગ પત્રકો પણ આપેલા છે, જે પત્રકો ભરી અને જે તે શાળાના આચાર્ય હોય એની જે જવાબદારી રહેતી હોય છે. એના સિવાય શાળાઓ દ્વારા બે સાત બે હજાર ચોવીસ સુધીમાં રોસ્ટર, રજિસ્ટર તથા પત્રકોની ત્રણ નકલ આપના બીટ નિરીક્ષક શ્રીને રજૂ કરવાની જણાવવામાં આવે છે. શાળાઓને રજૂ નહીં કરી તેવી શાળાઓમાં રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવામાં આવશે નહીં, જેના લીધે શાળામાં શિક્ષણ સહાયની નિમણૂક નહીં થાય તેની જવાબદારી પણ જે તે શાળાની રહેતી હોય. સાથે સાથે આર્થિક રીતે નબળા વર્ગો માટે સીધી ભરતીમાં દસ ટકા અનામતની જોગવાઈ અન્વયે નમૂનાનો રોસ્ટર ક્રમાંકો પણ નિયત કરવાનો હોય છે, એનો પણ સંપૂર્ણ પરિપત્ર જોઈ શકો છો. અહીંયા બે હજાર ઓગણીસના પરિપત્ર મુજબ સંપૂર્ણ માહિતી આપેલી છે અને જેમાં જે તે અનામત જગ્યાઓ ભરવાની થતી હોય છે, રોસ્ટર મુજબ જે ભરવાના જોઈ શકો છો. અહીંયા કઈ રીતે પત્રકો ભરવાની જેની સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તે આચાર્ય આ માહિતી ભરવાની હોય છે અને જે બીટ નિરીક્ષક શ્રીને સોંપવાની હોય છે. એના પછી રોસ્ટર ક્રમાંક મુજબ ભરતી થતી હોય છે. સંપૂર્ણ વિગતો તમે જોઈ શકો છો. આ સીધો પરિપત્ર તમને આપણી ટેલિગ્રામમાં પણ મળી જશે અને આમાં સંપૂર્ણ વિગતો ભરવાની જે હોય છે એ સંપૂર્ણ પરિપત્રોની નકલો પણ સામેલ કરેલ છે. કેટલા અત્યારે શિક્ષકો કામ કરે છે, કેટલી ઘટ છે જોઈ શકો છો. ભરાયેલ જગ્યામાં કઈ જાતિ કે વર્ગના પ્રતિનિધિઓ ઘટ છે એનો પણ ઉલ્લેખ કરવાનો છે. સાથે સાથે કેટલી જગ્યાઓ ભરી છે, કેટલી જગ્યા મંજૂર છે જેવી સંપૂર્ણ વિગતો આ પરિપત્રમાં તમે જોઈ શકો છો. સાથે સાથે ભરવાપાત્ર જગ્યા, ભરાયેલી જગ્યા, આ પૈકી મેરિટના ધોરણે ભરાયેલી જગ્યા, તફાવત એટલે કે વધઘટ અને જે સંપૂર્ણ રીતે જાતિ વાઇઝ અહીંયા લખવાનું હોય છે અને એના પછી જે તે મિટિંગ રાખેલો હોય છે અને રોસ્ટર ક્રમાંક સાથે લઈને જવાનું હોય છે. સાથે સાથે જે જગ્યાઓમાં વિભાગે રાખવાની થતી અનામત જગ્યાઓની વિગતોનું પરિપત્ર તમે જોઈ શકો છો. એના સિવાય અન્ય આમાં ઘણા બધા જે પત્રકો આપેલા છે, સીધી ભરતી કે બઢતીથી હાલમાં ભરાયેલી જગ્યાઓની વિગતો આપેલી છે. આ સંપૂર્ણ માહિતી અત્યારે બે તારીખ સુધી મંગાવવામાં આવી છે અને એના પછી આની જે સીધી ભરતી કરવામાં આવશે. પંચોતેર જગ્યા પંચોતેરસો જગ્યાઓ જે ટૂંક સમય પહેલાં જાહેર થઈ હતી એનું જે અહીંયા નમૂના રૂપ દર્શાવેલ છે અને આગામી સમયમાં સીધી ભરતી આની કરવામાં આવશે. અને ભરતીની જે સંપૂર્ણ પ્રક્રિયા છે અત્યાર સુધી એનો કોઈ પણ પ્રકારનો પરિપત્ર નથી આવ્યો. જૂને જૂના નિયમો મુજબ થશે કે નવા થશે એનો અત્યારે કોઈ નક્કી નથી. તો ફરી મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય જય ભારત.